સુરતના પાલમાં અટલ આશ્રમમાં હનુમાન જન્મોત્સવને લઈ 5555 કિલોનો લાડુ બનાવવામાં આવ્યો છે. ગુજરાતમાં સૌથી મોટો લાડુ હનુમાન દાદાને અર્પણ કરવામાં આવ્યો છે. આ લાડુને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. હનુમાન જન્મોત્સવને લઈ ઠેર ઠેર અનેક ધાર્મિક આયોજનો કરવામાં આવતા હોય છે. હનુમાન દાદાના મંદિરોમાં ખાસ પૂજા અને અનુષ્ઠાનનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે સુરતના પાલ વિસ્તાર ખાતે આવેલા અટલ આશ્રમમાં હનુમાન જન્મોત્સવ માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. અહીં હનુમાન દાદાને પ્રસાદ રૂપે 5555 કિલોનો લાડુ અર્પણ કરવામાં આવ્યો છે. આ વિશાળકાય લાડુ હનુમાન જન્મોત્સવના ઉપલબ્ધ પર હનુમાન દાદાને ભોગ રૂપે અર્પણ કરવામાં આવ્યો છે. આ અંગે મહંત બટુકગીરી મહારાજે જણાવ્યું હતું કે આજે હનુમાન જન્મોત્સવને લઈ પાલમાં આવેલા મંદિર ખાતે વિશેષ આયોજનો કરાયા છે. આજે ભગવાન હનુમાનજીને 5555 કિલોનો લાડુ અર્પણ કરવામાં આવ્યો છે. આ લાડુને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. આ સાથે અટલ આશ્રમને 50 વર્ષ પૂરા થતા, આ ઉપરાંત હનુમાન જયંતિ અને મંદિરના મહંત બટુકગીરી બાપુની 70મી જયંતિના ત્રિવેણી સંગમ નિમિત્તે મંદિરમાં વિવિધ આયોજનો કરાયા છે. આજે હનુમાનજી જન્મોત્સવને લઈ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ભક્તોએ બજરંગ બલીની જય, જય શ્રી રામના નારાથી મંદિર પરિસર ગુંજાવી મૂક્યું હતું.
અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ મંદિર, સુરત, મહંત શ્રી બટુગીરીજી. અખિલ ભારત હિન્દુ મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે મારું કાર્ય છે અને જવાબદારી છે. સાથે આજ હનુમાનજી મહારાજના 1980માં પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યારે 11 વ્યક્તિઓ અમે હતા બ્રાહ્મણ સાથે 1980માં. અને આજે
રિક્વાયરમેન્ટ પ્રમાણે
લિમ્કા બુક, એશિયા બુકની અંદર જેની લાડુની નોંધ થઈ છે. તેમજ 2004થી શરૂઆત કરીને 2024ની અંદર 5555 કેજીનો લાડુ નિર્માણ થયો છે. હું હનુમાનજી મહારાજની આશીર્વાદ અને મારા ગુરુ મહારાજના આશીર્વાદ, આજે આ સંસ્થાને, અટલ આશ્રમને અને લાડુને વિશ્વ સત્તર જે નામના મળી છે, એ બધા આપ અટલ આશ્રમના બધા ભક્તો, અમારા ટ્રસ્ટીગણ, બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવી હનુમાનજી મહારાજ આખા વિશ્વની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એ મંગલ કામના. હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે આપ પધારો અને આ લાડુનો પ્રસાદ લે. ટૂંક સમયની અંદર હમણાં એનું પ્રસાદનું વિતરણ શરૂ થશે. અસ્તુ. અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ મંદિર, સુરત.
Bureau report, S24 news, Surat.